India UK comprehensive economy અને ટ્રેડ એગ્રીમેન્ટને લઈને ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ ખાતે કોન્ફરન્સ યોજાઈ. ઉદ્યોગમંત્રી બળવંતસિંહ રાજપૂત અને ઉદ્યોગ વિભાગના અધિકારીઓ કોન્ફરન્સમાં હાજર રહ્યા. ગુજરાત ચેમ્બર્સ કોમર્સ ઇન્ડિયા અને યુકે વચ્ચે મુક્ત વેપાર કરાર થયા છે તે વિશેની વેપારીઓને માહિતી આપવામાં આવી. યુકે સાથે ઇકોનોમી અને ટ્રેડ એગ્રીમેન્ટને લઈને ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતનું નિવેદન સામે આવ્યું છે. આંતરરાષ્ટ્રીય વેપારને લઈને આજનો દિવસ ખૂબ મહત્વનો સામે આવ્યો છે. હાલમાં 22 અબજ ડોલરનો વેપાર ભારત કરી રહ્યું છે અને તેને આગામી 15 વર્ષમાં 34 અબજ ડોલર પર લઈ જવાની હાકલ વડાપ્રધાને કરી છે. ગુજરાતે 2023માં 2.2 અબજ ડોલરનો વેપાર કર્યો. અનેક ક્ષેત્રમાં 9% વસ્તુઓ સાથે ગુજરાતના વેપારીઓને ફાયદો થાય તે દિશામાં કામ કરી રહ્યા છે. 650 અબજ ડોલરના નિકાસ માટેની વ્યવસ્થા છે, જેનો ફાયદો ગુજરાતના દેશોને થવાનો છે. વિવિધ સર્વિસ સેક્ટર, દરિયાઈ માર્ગ કઈ રીતે આગળ વધી શકાય તેના ઉપર કાર્ય કરી રહ્યા છે. લોજિસ્ટિક કોસ્ટ જીડીપી 15થી 16% છે, તેને કઈ રીતે ઘટાડી શકાય તે માટે પણ પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. પેલા મામલે શું કહી રહ્યા છે ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત તે સાંભળી લો.
આજે જીસીસીઆઈ, ગુજરાત સરકાર, ત્રણેય ડિપાર્ટમેન્ટોએ ભેગા થઈને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ઇન્ડિયા અને યુકે વચ્ચે મુક્ત વેપાર કરારનો જે થયા છે તે બાબતની એક સંયુક્ત મિટિંગ રાખી હતી. તેમાં તમામ ઉદ્યોગકારશ્રીઓ, તમામ પત્રકાર મિત્રો અને તમામ અધિકારીશ્રીઓ હાજર રહ્યા. તમામ લોકોએ ડીપમાં બધાને સમજાય એ પ્રકારની માહિતી આપી છે. આજે મને કહેતા એ વાતનો આનંદ છે કે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આગામી 15 વર્ષની અંદર હાલ આપણે જે નિકાસ કરીએ છીએ એ 22 અજબ ડોલર જ્યારે કરી રહ્યા છીએ, ત્યારે 15 વર્ષ પછી આવનાર સમયમાં 34 અજબ ડોલર થાય એ પ્રકારની વ્યવસ્થા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે નક્કી કર્યું છે. અને એની અંદર ખાસ કરીને ગુજરાતને છેલ્લા 2023માં 2.2 અજબ ડોલરનો અત્યારે આપણે વેપાર કરી રહ્યા છીએ. એના અનેક ક્ષેત્રમાં 99% વસ્તુ એવી છે જે ગુજરાતના લોકોને ફાયદો થાય. આપણા જે વેપારી ગુજરાતમાં જે થઈ રહ્યા છે એ લોકોને સીધો ફાયદો થવાનો છે અને એના કારણે સૌથી મોટો ગુજરાતને ફાયદો થશે. 650 અજબ ડોલરના નિકાસ માટેની રૂપની આજની વ્યવસ્થા છે, એની અંદર 86%થી વધારે ભારતમાં અનેક લોકો આજે આપણે કરી શકાય એ પ્રકારની વ્યવસ્થા આવનાર સમયમાં થઈ શકે અને એમાં ગુજરાત અને સમગ્ર ભારતને ફાયદો થાય એ બાબતની પણ ચર્ચા થઈ છે.
કેટલા ટ્રેડ્સની અંદર આપણે આગળ વધી શકાય, દરિયાઈ માર્ગમાંથી માંડીને સર્વિસ સેક્ટરથી માંડીને અનેક ક્ષેત્રમાં જ્યારે આટલી એક સરસ વ્યવસ્થા થઈ છે, તો ડીપમાં જઈને આવનાર સમયમાં પણ 15-20 દિવસની અંદર આખી જ માહિતી જ્યારે આવી જશે તો ચોક્કસપણે આપવામાં આવશે. આજે એક સરસ વ્યવસ્થાના ભાગરૂપે મોટું મોટું લોકોને જાણકારી પ્રાપ્ત થઈ છે. એના કારણે લોકો સજાગ થઈને ઝડપીમાં ઝડપી આ વ્યવસ્થા થાય એ પ્રકારની વ્યવસ્થા કરી છે.
સર, લોજિસ્ટિક કોસ્ટ ઘટાડવા માટે ગુજરાત
આપે સાંભળ્યા હતા ઉદ્યોગમંત્રી બળવંતસિંહ રાજપૂત. તેમણે કહ્યું કે ટ્રકો દ્વારા જે માલ સામાન મોકલવામાં આવે છે તે ટ્રેનમાં પોર્ટ મારફતે મોકલીશું, જેથી જીડીપીમાં ઘણો ફરક પડશે. 2047 સુધીમાં દેશને મહાસત્તા તરફ લઈ જવાનું વડાપ્રધાનનું સ્વપ્ન સાકાર કરવાનું છે. દેશના વિકાસમાં યુકે સાથેનો આંતરરાષ્ટ્રીય કરાર ખૂબ મહત્વનો ભાગ ભજવશે અને તેમના પ્રયાસ થકી 11 નંબરથી આપણે અર્થતંત્ર આજે ચોથા નંબર ઉપર આવ્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે N Coverage news જોતા રહો.